ભરૂચ પેરોલ ફર્લો ટીમે ચોરીના ગુનામાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેરોલ જમ્પ આરોપી તથા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા આપેલ સૂચનાઓના આધારે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મોદરા ડેરી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ બે લાખ ઓગણએંસી હજાર નવસોના મુદ્દામાલના ચોરીના ગુનાના કામે આરોપી નાસતો ફરતો હોય અને જેઓ પોતાના ઘરે હાજર હોય જેવી મળેલ ચોક્કસ માહિતીના આધારે ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમે નાસતો ફરતો આરોપી મિથિલેશ વિરેન્દ્ર યાદવ, રહેવાસી લક્ષ્મણનગર, ગામ સારંગપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાઓને તેના ઘરેથી પકડી સીઆરપીસી કલમ એકતાલીસ એક આઈ મુજબ અટક કરવામાં આવી હતી. તેમજ આગળની વધુ કાયદાકીય તપાસ માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા હતા.